રાજકોટમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ જેટકો અને પીજીવીસીએલની ભરતીમાં થયેલા કૌભાંડની તપાસની માંગણી કરી. જામનગરમાં એપ્રેન્ટિસ લાઇનમેનની એકસો વીસ જગ્યામાં પાંત્રીસ ખોટા ઉમેદવારોની ભરતી થઈ હતી, જેને બદલી નવા ઉમેદવારોને મૂકવામાં આવ્યા. જ્યારે ગોંડલ, જુનાગઢ અને કચ્છમાં કૌભાંડ થયું હતું, પરંતુ તપાસ ન થઈ. ઉપરાંત જેટકો પ્લાન્ટ એટેન્ડન્ટની એકસો સત્તાવન પોસ્ટની ખોટી જાહેરાત બાદ ભરતી રદ કરવામાં આવી અને પીજીવીસીએલમાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની અગિયારસો બ્યાસી જગ્યાઓ માટે પણ પોલ ટેસ્ટમાં ગેરરીતિ બહાર આવતા રીટેસ્ટ કરાયો છે. અઠ્યાવીસ ડિસેમ્બરે પીજીવીસીએલની ભરતી છે. સત્યાવીસ ડિસેમ્બરે ખાનગી જીઈબી એન્જિનિયર્સ એસોસિએશન અધિવેશન યોજાઈ રહ્યું છે, જેમાં મુખ્યમંત્રી અને ઉર્જા મંત્રી હાજર રહેવાના છે. યુવરાજસિંહ જાડેજાએ જણાવ્યું છે કે જેટકો અને પીજીવીસીએલ કૌભાંડ માટે જાણીતી છે અને અગાઉ રૂપિયા બે લાખના ગેરવહીવટ સહિત પાંત્રીસ ખોટા ઉમેદવારોને ચાર મહિના બાદ બદલી કરાઈ છે, જેમાં સિનિયર ક્લાર્ક પીસી પટેલને સસ્પેન્ડ અને ખંભાળિયા બદલી કરીને સંતોષ મેળવાયો છે.
જામનગરની અંદર જેટકો ના એપ્રેન્ટિસ માટેની ભરતી કરવામાં આવી હતી. તેમાં પાંત્રીસ જેટલા ઉમેદવારો એ ક્યાંક ને ક્યાંક ડમી અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ખોટી રીતે આ ભરતી અંદર ઘૂસી ગયા હતા. તેને દૂર કરવા માટે એને દૂર કરવામાં પણ આવ્યા, પરંતુ આજ દિન સુધી એમાં ચાર મહિનાનો પગાર આપી દેવા છતાંય એ લોકો પાસેથી હજી રિકવરી કરવામાં નથી આવી. અને તેની સાથે સાથે જે ચાર મહિના જેને નોકરી મોડી મળી તેની સિનિયરિટીના સવાલ પણ ઊભા થાય છે. અને આજ દિન સુધી આ જે ભરતી કૌભાંડ છે એ ભરતી કૌભાંડની તપાસ પણ નથી થઈ. એ જ રીતે જેટકોની પ્લાન્ટ એટેન્ડન્ટની પોસ્ટ એ ક્યાંય પણ એ સ્ટાફ સેટઅપમાં હતી જ નહીં, છતાં પણ એ પોસ્ટ ખોટી રીતે ઊભી કરી અને આખી આખી ભરતી એમાં કરી નાખવામાં આવી. ટાયર વન, ટાયર ટુ પરીક્ષા લઈ લેવામાં આવી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી નાખવામાં આવ્યા, પરંતુ એમાં પણ તપાસ થઈ નહીં અને આ ભરતી એ રદ કરી નાખવામાં આવી.